જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાધા અષ્ટમી વિશે શ્રવણ કરીશું. રાધા અષ્ટમી કયા દિવસે ઉજવવામાં આવશે, રાધા અષ્ટમી તહેવારનું મહત્ત્વ શું છે, આ દિવસે રાધા માતાની પૂજા કેવી રીતે કરવી, રાધા માતાનું પ્રાગટ્ય કેવી રીતે થયું હતું તથા આ દિવસે શું કરવું, શું ના કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો તમે અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે અને ઉપયોગી લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. સનાતન ધર્મમાં રાધા અષ્ટમીનું વિશેષ મહત્ત્વ છે. રાધા અષ્ટમીનો તહેવાર સમગ્ર ભારત તથા વિદેશોમાં પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, કારણ કે તે સૌથી મોટા તહેવારોમાંનો એક છે. શ્રી રાધા કૃષ્ણ ભક્તો આ તહેવારને ખૂબ જ આનંદથી અને મોટા પાયે ઉજવે છે. રાધા રાણીજી લગભગ તમામ વ્રજવાસીની પ્રિય દેવી છે. દરેક વ્રજવાસી અને રાધા રાણીના અન્ય ભક્તો દર વર્ષે આ તહેવારની આતુરતાથી રાહ જુએ છે. લોકો માને છે કે રાધા રાણી દેવી લક્ષ્મી માતાનો જ અવતાર છે. રાધા રાણી ઘણા ભક્તોના હૃદયમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. રાધા રાણી પ્રત્યે ભક્તનો પ્રેમ અપાર છે. બરસાનાના ભક્તો માટે રાધા રાણી પ્રિય દેવી છે. સાથે જ વ્રજ વિસ્તારના લોકો જેમ કે વૃંદાવન અને મથુરાના ભક્તો માટે પણ રાધા રાણી પ્રિય દેવી છે અને બધા ભક્તોના હૃદયમાં રાધા રાણીનું એક અલગ અને મહત્ત્વનું સ્થાન છે. રાધા અષ્ટમી એ રાધા રાણીનો જન્મદિવસ છે. આ દિવસે દેવી રાધા રાણીનો પૃથ્વી પર જન્મ થયો હતો. રાધા રાણીનો જન્મ ભાદ્રપદ એટલે કે ભાદરવા મહિનાના શુક્લ પક્ષમાં આવતી અષ્ટમીની તિથિએ થયો હતો, જે સામાન્ય રીતે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં આવે છે. રાધા અષ્ટમી કૃષ્ણ અષ્ટમીના બરાબર 15 દિવસ પછી આવે છે. એવું કહેવાય છે કે પુરાણોમાં રાજા વૃષભાનુ અને તેમના પત્ની કીર્તિ દેવી, એક દંપતી જેમને લગ્નના ઘણા વર્ષો સુધી કોઈ સંતાન નહોતું. રાજા વૃષભાનુએ ભગવાનને સંતાન પ્રાપ્તિ માટે ખૂબ જ પ્રાર્થના કરી હતી. એક વખત રાજા વૃષભાનુ બરસાનાની નદી કિનારે બેઠા હતા, ત્યાં રાધા રાણી કમળના ફૂલના પાન પર તેમને મળ્યા હતા.
ત્યારબાદ રાજા વૃષભાનુ રાધા માતાને પોતાના ઘરે લઈ ગયા અને આથી આ દિવસને રાધા રાણીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાધા રાણી રાજા વૃષભાનુને ત્યાં મોટા થવા લાગ્યા, પરંતુ તેમણે આંખ ખોલી નહોતી. તેથી રાજા વૃષભાનુ અને માતા કીર્તિદેવી ખૂબ જ ચિંતામાં રહેતા હતા. એવું કહેવાય છે કે જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ રાધા માતા સામે ન આવ્યા ત્યાં સુધી રાધા માતાએ આંખ ખોલી નહોતી. રાધા રાણીએ વિશ્વમાં સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણનો ચહેરો જોયો હતો. હિન્દુ ધર્મમાં રાધા અષ્ટમીનું વિશેષ મહત્ત્વ છે. રાધા અષ્ટમી પર્વ એટલે રાધા રાણીનો પ્રાગટોત્સવ. આ દિવસે રાધા કૃષ્ણનું વ્રત, પૂજા અને સ્તુતિનું ખૂબ જ મહત્ત્વ છે. રાધા અષ્ટમીનું વ્રત કરવાથી દુઃખનો નાશ થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. એવું માનવામાં આવે છે કે રાધા રાણી રાધા અષ્ટમીના દિવસે પ્રગટ થયા હતા. આ દિવસે રાધા રાણીના મંત્રોનો જાપ કરવાથી, તેમની સ્તુતિ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. કારણ કે રાધા માતા લક્ષ્મી માતાનું જ એક સ્વરૂપ છે. તેથી રાધા માતાની ખૂબ જ ભાવપૂર્વક ભક્તિ કરવાથી, તેમના મંત્રનો જાપ કરવાથી તથા તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને ધનની પ્રાપ્તિ થાય છે. તમારા પરિવારમાં બધાનું આરોગ્ય સારું રહે છે તથા માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા નિવાસ કરે છે. રાધા અષ્ટમી પર ઉપવાસ કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ઉપવાસ રાખવાથી તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને બધા પાપોનો નાશ થાય છે. જે રીતે જન્માષ્ટમી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે, એવી જ રીતે રાધા માતાના પ્રાગટ્યનો દિવસ રાધા અષ્ટમી પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના પ્રેયસી એવા રાધા રાણી માટે પણ રાધા અષ્ટમીનો પર્વ ઉજવવામાં આવે છે. આ દિવસે જે પણ ભક્ત ઉપવાસ કરે છે અને રાધાજીની આરતી કરે છે, તેમની પૂજા કરે છે, તેમના પર ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય છે. રાધા અષ્ટમીનું વ્રત કરનાર ભક્ત પર ભગવાન શ્રી કૃષ્ણ અતિ પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા પર વરસે છે અને તમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું કે રાધા અષ્ટમીનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી અષ્ટમી તિથિ 30 ઓગસ્ટ 2025 અને શનિવારના રોજ રાત્રે 10:46 પર શરૂ થશે તથા 31 ઓગસ્ટ 2025 અને રવિવારના રોજ મોડી રાત્રે 12:57 પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર રાધા અષ્ટમીનો તહેવાર 31 ઓગસ્ટ 2025 અને રવિવારના રોજ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે અને રવિવારના રોજ તમારે વ્રત અને ઉપવાસ રાખવાનો રહેશે. રાધા અષ્ટમીનો દિવસ ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય સાથી અને ભક્તિના પ્રતિકરૂપ શ્રી રાધા રાણીના પ્રાગટ્ય દિવસ તરીકે પૂર્ણ ભક્તિ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. આ ઉત્સવનું આયોજન વૃંદાવન, બરસાના અને મથુરામાં વિશેષ ભવ્યતા સાથે કરવામાં આવે છે. ભક્તો પૂરી શ્રદ્ધા ભક્તિ સાથે રાધા માતાની પૂજા કરે છે, વ્રત રાખે છે અને તેમની સ્તુતિ કરે છે, ભજન કીર્તન કરે છે. તો હવે આપણે જાણીશું કે રાધા અષ્ટમીના દિવસે રાધા માતાની પૂજા કેવી રીતે કરવી. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મા મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો આજના દિવસે ભૂરા રંગના કપડાં પહેરવા જોઈએ, કેમ કે ભૂરો રંગ રાધા માતાને અતિ પ્રિય છે. તેથી ભૂરા રંગના વસ્ત્રો તમારે ધારણ કરવા. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરવું, ગંગાજળ છાંટીને પવિત્ર કરવું, તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરી ત્યાં રાધા માતાની અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા માતાની મૂર્તિની સ્થાપના કરવી. ત્યારબાદ તેમને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો. ત્યારબાદ તેમને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા. રાધા માતાને ભૂરા રંગના વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન શ્રી કૃષ્ણને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને ચંદનનું તિલક કરવું. રાધા માતાને કંકુનું તિલક કરવું. તેમને અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. અષ્ટગંધ અર્પણ કરીને તેમની પૂજા કરવી. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી પત્ર અર્પણ કરવું. રાધા માતાને લાલ રંગની ચુંદડી ઓઢાડવી તથા તેમને 16 શૃંગાર કરવો. તેમને 16 શૃંગારની વસ્તુઓ અર્પણ કરવી. તેમને ફૂલોનો હાર પહેરાવવો. ત્યારબાદ તેમની પૂજા કરતી વખતે તેમનો મંત્રનો જપ કરવો. ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, અથવા તો તમે શ્રી કૃષ્ણ શરણમ મમનો જપ પણ કરી શકો છો. રાધા માતાનો મંત્ર છે ઓમ હ્રીમ શ્રી રાધિકાએ નમઃ. બીજો મંત્ર છે ઓમ શ્રી રાધા વલ્લભાય નમઃ. ત્રીજો મંત્ર છે શ્રી રાધાએ સ્વાહા. રાધા માતાનો ગાયત્રી મંત્ર છે ઓમ વિશ્વભાનુ જાય વિદ્મહે કૃષ્ણપ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જપ કરી શકો છો. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવું અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાનની આરતી કરવી અને તેમને કપૂરની આરતી કરવી. ત્યારબાદ ભોગમાં તમારે ખીર, નાળિયેર, ફળો અને મીઠાઈનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ થાળ ગાવો અને રાધા અષ્ટમી નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવી. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી, તેથી કથા ખાસ શ્રવણ કરવી. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ આખો દિવસ તમારે ભગવાનનું, રાધા માતાનું નામ જપ કરવું, તેમના 108 મંત્રનો જપ કરવો. રાધા અષ્ટકમનો પાઠ ખાસ કરવો જોઈએ. તમારા ઘરના નજીકમાં જો ભગવાન શ્રી રાધા કૃષ્ણનું મંદિર હોય તો ત્યાં જઈને ખાસ પૂજા કરવી, રાધા માતાના ચરણોના દર્શન કરવા. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં પીપળાનું વૃક્ષ હોય તો પીપળાની પણ તમારે પૂજા કરવી. પીપળાના વૃક્ષને પ્રથમ જળ અર્પણ કરવું. ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી 7 વખત પ્રદક્ષિણા કરવી. પૂજા કર્યા બાદ ભગવાન પાસે તમારે ભૂલચૂકની માફી માંગવી. રાધા અષ્ટમીના દિવસે દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. તો યથાશક્તિ ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, અનાજનું દાન તથા જળનું દાન ખાસ કરવું જોઈએ. તથા ગાય ભગવાન શ્રી કૃષ્ણ તથા રાધા માતાને ખૂબ જ પ્રિય છે, તેથી ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ ખાસ ખવડાવવો જોઈએ. એનાથી તમને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા માતાની અપાર કૃપા પ્રાપ્ત થશે. ભગવાન શ્રી કૃષ્ણ તથા રાધા માતા ખૂબ જ પ્રસન્ન થશે અને તમને સારા આશીર્વાદ આપશે. તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તમને ધનની પ્રાપ્તિ થશે તથા તમારા ઘરમાં બધાનું આરોગ્ય સારું રહેશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા નિવાસ કરશે. હવે આ દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે આપણે શ્રવણ કરીશું. રાધા અષ્ટમીના દિવસે તમે વ્રત કરી રહ્યા છો તો તમારે ઉપવાસ ખાસ કરવો જોઈએ. જો તમે આખો દિવસ ઉપવાસ ના કરી શકો તો તમારે ફળાહાર કરવો, દૂધ લેવું આખો દિવસ. ત્યારબાદ તમારે એક ટાણું કરવું અને એક ટાણામાં તમારે સિંધવ મીઠાવાળું ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. આજના દિવસે સાત્વિક ભોજન ગ્રહણ કરવું. તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. આનાથી ઘણો મોટો દોષ લાગે છે. આજના દિવસે ગુસ્સો ન કરવો, ક્રોધ ન કરવો, કોઈનું ભૂલથી પણ અપમાન ન કરવું જોઈએ, કોઈને અપશબ્દો ન બોલવા જોઈએ. ઘરમાં તથા બધા સાથે શાંતિથી વર્તવું જોઈએ. કોઈની નિંદા ન કરવી, કોઈના વિશે ખરાબ વિચાર ન કરવા જોઈએ. જેટલું બને એટલું રાધા રાણીનું નામ જપવું જોઈએ. તો આ બધી વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘરમાં તમારે સ્વચ્છતા ખાસ જાળવવાની અને રાત્રિ જાગરણ કરી અને બીજે દિવસે તમારે પારણ કરવું, વ્રત ખોલવું. બીજે દિવસે પણ તમારે આ જ રીતે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને અર્ઘ્ય આપી રાધા માતાની પૂજા કરી ત્યારબાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. શક્ય હોય તો રાધા અષ્ટમીના દિવસે તમારે બ્રાહ્મણને ખાસ ભોજન કરાવવું જોઈએ અને દક્ષિણા આપવી. આનાથી તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે. આના પછીના વિડીયોમાં આપણે શ્રી રાધા અષ્ટકમનો પાઠ શ્રવણ કરીશું. તો ચેનલ પર નવા છો તો ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા બધા જ વિડીયોની તમને જાણકારી મળતી રહે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે રાધા અષ્ટમી કયા દિવસે ઉજવવામાં આવશે, પૂજા વિધિ કેવી રીતે કરવી, રાધા અષ્ટમીનું મહત્ત્વ શું છે તથા આ દિવસે શું કરવું, શું ના કરવું એ બધું જ શ્રવણ કર્યું છે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય શ્રી રાધાકૃષ્ણ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ. જય રાધા માતા.